હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ બોર્ડ એક્ઝામ માર્ચ બે હજાર ચોવીસ માટે ધોરણ બાર સમાજશાસ્ત્રના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આ વિડીયોમાં તમને જોવા મળશે પાંચ ગુણના અને ત્રણ ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે આ વખતની એક્ઝામમાં તમને ઘણા ખરા જોવા મળશે. મિત્રો, આની સાથે આપણે સમાજશાસ્ત્રનું સેમ્પલ પેપરનું સોલ્યુશન અને આઈએમપી પેપર સોલ્યુશન આપ્યું છે. ચેનલ ઉપર એકવાર જરૂરથી વિઝિટ કરજો, તો એ તમારે તૈયાર કરી દેવાના છે. હવે જે મિત્રોને આ ત્રણે ત્રણ વસ્તુ સારી રીતે તૈયાર કરેલી હશે એ ડેફિનેટલી આ વખતની એક્ઝામ માર્ચ બે હજાર ચોવીસમાં સૌથી વધુ માર્ક્સ લાવી શકશે અને ગેરંટી છે. પરંતુ એના માટે તમારે આ ત્રણેય જે વસ્તુ પ્રોવાઈડ કરવામાં ચેનલ ઉપર આવે છે એ સારી રીતે તૈયાર કરવી જરૂરી છે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો. ચાલો શરૂઆત કરીશું. પાંચ માર્ક્સના પ્રશ્નો છે જે તમારે વિભાગ ઈમાં આવે છે. પહેલું જ છે, રાષ્ટ્રીય એકતાનો અર્થ સમજાવી તેના સહાયક પરિબળો ચર્ચો, જેને આપણે હોટપીકમાં મૂક્યો છે. આ વખતે તમને આ પ્રશ્ન જોવા મળી શકે છે. ભારતીય સંસ્કૃતિના લક્ષણો જણાવો. શહેરી સમુદાયનો અર્થ અને લક્ષણો જણાવો, તો આ પણ હોટપીકમાં પ્રશ્ન મૂક્યો છે, આ વખતે આવવાની શક્યતા રહેશે. પછાતપણાના મુખ્ય માપદંડો જણાવો. મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ સમજાવો, તો આ પણ આપણે હોટપીકમાં મૂક્યું છે, આ વખતે આવવાની શક્યતા રહેશે, તો તૈયાર કરી દેજો. પશ્ચિમીકરણના પાસાઓ ટૂંકમાં વર્ણવો. વૈશ્વિકીકરણના પાસાઓ ટૂંકમાં સમજાવો. સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ સમજાવો. સમૂહ માધ્યમોની સામાજિક અસરો વર્ણવો, તો આને પણ હોટપીકમાં રાખ્યું છે. આ જે અસરોવાળો છે એ પ્રશ્ન આવવાની શક્યતા રહેશે. ક્રાંતિકારી સામાજિક આંદોલન સમજાવો. યુવા અજંપાનો અર્થ સ્પષ્ટ કરી તેના કારણો સમજાવો, અથવા તો પ્રશ્ન એ રીતે પણ પૂછાઈ શકે કે જનરેશન ગેપ શું ભાગ ભજવે છે. બંનેનો જવાબ એક જ આવશે. હોટપીકનો પ્રશ્ન છે તો તૈયાર કરી દેજો. એડ્સના કારણો જણાવો. અસમાન જાતિ પ્રમાણના કારણો લખવાના છે. તો મિત્રો, આટલા તેર જે છે એ પાંચ માર્ક્સના પ્રશ્નો છે, એકવાર જરૂર જરૂરથી તૈયાર કરી દેજો. અને આમાં એનું ધ્યાન રાખજો કે આ તમામ પ્રશ્નો છે એના જે મુદ્દાઓ પ્રશ્નની અંદર હોય છે એ કડકડાટ તૈયાર હોવા જોઈએ, કારણ કે પરીક્ષામાં તમે જવાબ તો એ રીતે ભૂલો છો કે જ્યારે મોટો પ્રશ્ન હોય છે ત્યારે તમને મુદ્દા એ પ્રશ્નના યાદ નથી આવતા. તો એ કડકડાટ તૈયાર કરી એકવાર તમારે ચોપડામાં લખજો. મુદ્દા ફક્ત કહું છું, ઓકે, આખો પ્રશ્ન નહીં, ફક્ત મુદ્દા મુદ્દા જે એમાં આવે છે તૈયાર કરી દેજો, તો પણ તમે સૌથી સારો એવો જવાબ લખી શકશો એક્ઝામમાં, મુદ્દા જો યાદ હશે તો. હવે ત્રણ માર્ક્સના પ્રશ્નો, ભારતના નાગરિકની નાગરિકોની મુખ્ય ફરજો જણાવવાની છે, તો એનું અલર્ટ આપણે આપીએ છીએ, આ વખતની એક્ઝામ આવી શકે છે પ્રશ્ન. જૈન સમુદાયની સમજૂતી આપો. આદિવાસી સમુદાયની વિસ્તૃત સમજ આપો. અન્ય પછાત વર્ગ વિશે નોંધ લખવાની છે, આનું અલર્ટ આપીએ છીએ. હવે અન્ય પછાત વર્ગ જો એકલું પૂછાય તો એ તમારે એનો અલગ પ્રશ્ન છે, તમારી બુકમાં એ તૈયાર કરી દેવાનો છે. પરંતુ સ્પેસિફાઈ જો ગુજરાત કરીને પૂછે કે ગુજરાતમાં અન્ય પછાત વર્ગ વિશે નોંધ લખો, તો ફક્ત ગુજરાતમાં જે ઘટના થઈ હતી તમારી બુકમાં તમને જવાબ મળી જશે.
જે ગુજરાતમાં ખાલી ઘટના થઈ હતી અન્ય પછાત વર્ગો સાથે કે કઈ રીતના કમિશન બન્યા, તો એ તમારે લખવાના રહેશે. તો એ સારી રીતે વાંચી લેજો એકવાર. અનુસૂચિત જાતિ એટલે કે એસસીની બંધારણીય જોગવાઈઓ જણાવવાની છે. મહિલાઓના બંધારણીય અધિકારો જણાવો. તો આપણે અલર્ટ આપીએ છીએ, આ વખતની એક્ઝામમાં તમને જોવા મળી શકે છે. મહિલા સશક્તિકરણના લક્ષણો જણાવો, ઉદારીકરણના લાભ જણાવો, સંસ્કૃતિકરણની વ્યાખ્યા સમજાવો. તો આનું પણ અલર્ટ આપીએ છીએ, આ વખતની એક્ઝામમાં જોવા મળી શકે છે. ઇન્ટરનેટ વિશે ટૂંકમાં પરિચય આપો. સંચાર માધ્યમોની સમાજ જીવન પર અસરો સમજાવો. સામાજિક આંદોલનનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. વિરોધાત્મક સામાજિક આંદોલન વિશે સમજૂતી આપો. ગ્રામ પંચાયત અથવા તો જિલ્લા પંચાયતના કાર્યો. તો આનું અલર્ટ આપીએ છીએ, કાં તો ગ્રામ પંચાયતના અથવા તો જિલ્લા પંચાયતના આ વખતે કાર્યો પૂછી શકે છે. અને જો તમે આ બે તૈયાર સારી રીતે કરી દો તો તમે તાલુકાના જે કાર્યો હોય છે એ પણ તૈયાર કરી શકો છો. આ ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખજો, ગ્રામ, જિલ્લો અને તાલુકો. આ ત્રણમાંથી ગમે તે એક ક્વેશ્ચન આ વખતે આવી શકે છે. જે ગ્રામ પંચાયત છે એ બે હજાર ને ત્રેવીસમાં પૂછાણો છે, તો આ વખતે એની આવવાની સંભાવના થોડીક ઓછી છે એના મુકાબલે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના મુકાબલે. તો એ જિલ્લા અને તાલુકાને તમે સારી રીતે એકવાર તૈયાર કરી દેજો અને ગામના પણ કરી દેજો. જો બે હજાર ત્રેવીસનો પ્રશ્ન બે હજાર ચોવીસમાં પણ જો આવે તો તમે લખી શકો. એના પછી તોતેરમો બંધારણીય સુધારો સ્પષ્ટ કરવાનો છે. આનું પણ અલર્ટ આપીએ છીએ, કારણ કે અટપટો પ્રશ્ન છે અને ઇમ્પોર્ટન્ટ એવો છે, તો તમારે તૈયાર કરી દેવાનો છે. બોસ્ટલ શાળાઓ ઉપર ટૂંક નોંધ લખવાની છે, એનું પણ આપણે અલર્ટ આપીએ છીએ. સામાજિક ધોરણ પર વર્તનના લક્ષણો જણાવવાના છે, તો એ તમારે તૈયાર કરી દેવાનું છે. પછી છે અસમાન જાતિ પ્રમાણની સમસ્યાની વિપરીત અસરો વર્ણવો. એડ્સ નિયંત્રણ કેવી રીતે કરી શકાય, તો એનો પણ આપણે અલર્ટ આપીએ છીએ, પ્રશ્ન હોઈ શકે છે. અને છેલ્લું છે નશીલા દ્રવ્યોના ઉપયોગ પર પ્રતિબંધ મૂકતા કાયદાઓની સમજૂતી તમારે આપવાની રહેશે. તો મિત્રો, અહીંયા જે વીસ પ્રશ્નો આપવામાં આવ્યા છે ત્રણ માર્ક્સના, એ સારી રીતે તૈયાર કરી દેજો. એ સિવાય પાંચ માર્ક્સના આપણે ઉપર જોયા એ કરી દેવાના છે. અને આની સાથે તમારે આઈએમપી પેપર સોલ્યુશન અને સેમ્પલ પેપર સોલ્યુશન તૈયાર કરી દેવાનું છે. હવે આ ત્રણ વસ્તુ જેને સારી રીતે તૈયાર હશે એ ડેફિનેટલી આ વખતની એક્ઝામમાં સારા એવા માર્ક્સ ગેઇન કરી શકશે, લાવી શકશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી તેઓ પણ વધુ માર્ક્સ લાવી શકે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.